સિહોર ગુરુપૂર્ણિમા પર્વને લઈને સ્વયંભૂ ગોતમેશ્વર મહાદેવના મહંત સ્વરૂપાનંદજી મહારાજના ચરણ કમળ સાથે સેવકો દ્વારા ગુરુપૂજન કરી ગુરુજી દ્વારા ગુરુપૂર્ણિમા પર્વને લઈને વિશેષ વક્તવ્ય આપવામાં આવ્યું.
ઓમ નમઃ પાર્વતી પતે મહાદેવ. શ્રી ગૌતમેશ્વર ભગવાન કી જય, સદગુરુદેવ ભગવાન કી જય, સનાતન ધર્મ કી જય, આદિ જગદગુરુ શંકરાચાર્ય ભગવાન કી જય, સમસ્ત આચાર્ય ભગવાન કી જય. પ્રાતસ્મરણીય અર્ચનીય વંદનીય તપઃ પુત ક્ષોત્રિય બ્રહ્મનિષ્ઠ સભી સંતો કી જય, ગુરુ પૂર્ણિમા કા ઉત્સવ કી જય और સભી ભક્તો કી કેમ જય ન કેમ બોલ્યા ભાઈ?
જય.
હા, તારે ભક્તો ન હોય તો મોર છે એ પીછા વગરનો હોય ધારો લાગે. એમ આમાં બધું હોય ને, હેગે કઈ ને ગામડામાં ભાઈ હેગે છે હેગે. ગુરુ પૂર્ણિમા બધાને ખબર, પણ શું કામ ગુરુ પૂર્ણિમા છે એ લગભગ 10-15% જાણતા હશે. અંગ્રેજીમાં કહીને તો thanks કહેવાનો દિવસ એટલે ગુરુ પૂર્ણિમા. ગુજરાતીમાં કહીએ તો ઋણ મુક્ત થવાનો દિવસ એટલે ગુરુ પૂર્ણિમા. ગામડામાં કહેવત હતી, કાંટો કાઢ્યો એનો ગણ ન ભૂલવો. કાંટો કાઢ્યો હોય ને એનો ગણ ન ભૂલવો. બહુ લાંબી વાત છે, સવારે કહી દીધી હતી, ફરીવાર કહી. એક રાજાએ ચંદન વૃક્ષોનું જંગલ કર્યું અને એમાં એ ચોરી થવા માંડી, એટલે લાકડા કપાય એટલે સેવકોએ કીધું કે બાપા લાકડા કપાય છે, તો કે ગીરના જંગલમાંથી બે સિંહ લઈ આવો અને છૂટા મૂકો, લાકડા કાપે ને મારી નાખે ને રાજની જવાબદારી નહીં. એટલે બેમાંથી એક તો બી ગયો, પણ એક જેમ માવા ખાવાવાળા કેમ મજબૂર હોય છે, છોકરાના આમ ખાઈ લે, પણ પછી ઘડીક આગળ જઈને પણ માવા વગર નહીં હાલે, કે એ થાવડો રોટલા વગર હાલે પણ કે માવા વગર ન હાલે, પાછો ઠપકારે. અમારે એક છે, નામ નહીં આપું, એ એના આંસુડાથી અંગૂઠો ધોવે. એક વર્ષ તો મેં દૂધ ન પીધું. મેં કીધું ભાઈ તું આ કડવું પાણી ન પીતો, આપણામાંથી છે. પણ નામ નોંધ ખરાબ લાગે ને, આવું ઉતારે છે એટલે. પછી 6 મહિના પછી કોઈ કહી દો, લ્યો ભગવાનની વાત કરી છે ને ભગવાન પ્રગટ. ચોરને એમ થયું કે હવે એક જ પંજે આપણા આંતરડા બહાર નીકળી જાય છે, એટલે ચોરને ઉપરથી નાખ્યો. પણ પ્રાણીને ખબર પડે કે આણે મારો કાંટો કાઢ્યો, તે દીની કહેવત પડી. એટલે કાંઈ 10 મિનિટ થઈ પણ કાંઈ દાંત વાગે નહીં, કાંઈ થાય નહીં. એટલે આંખ ઉઘાડી ચોરે, ઓલે આમ પંજો બતાવ્યો ઘા વાળો, કે અરે આ તો આપણા મિત્ર, આને આ અને એની પર સવારી કરી પિંજરામાં પેલો ફરવા માંડ્યો. અધિકારી લોકો થાય કે હાલો આ તો ત્રાડ બંધ થઈ ગઈ અને આ પિંજરામાં ફરવા માંડ્યો, આનું કારણ શું? ભાઈ એને બહાર લાવો. બહાર લાવ્યા કે ભાઈ કેમ? તો કે આજ નહીં 8 દિવસ જો મને પિંજરામાં રાખશો ભૂખ્યો, મને તેને સિંહને, સિંહ મને નહીં મારે. કેમ? તો કે મેં એનો કાંટો કાઢ્યો હતો. એક માણસ ભૂલી જાય છે કે મારો આજ કાંટો કાઢ્યો એ યાદ કરવાનો દિવસ છે, એનું નામ ગુરુ પૂર્ણિમા. કે ગુરુએ આપણા માટે કેટલું કર્યું હોય. જ્યારે ભજન કરતા હોય, પૂજા કરતા હોય, ત્યારે ગુરુ તમને યાદ કર્યું. સંત કોઈ યાદ કરે ત્યારે સમજવાનું. ગુરુદેવ કહેતા હતા કે સંત જ્યારે ભજન કરતી વખતે તમને યાદ કરે એટલે તમારું કલ્યાણ ચોક્કસ થાય. આજે એ ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ છે. ગુરુદેવના શરણમાં રહેવું, એની નજીકમાં રહેવું. ગામડામાં પેલા ઘંટી હતી અનાજ દળવાની હાથથી, એમાં વચ્ચે ખીલડો હતો. ખીલડે જે દાણા ચોંટી જાય ને એને સવારથી સાંજ સુધી ઘંટી એટલે લોટ ન થાય. એમ ગુરુરૂપી ખીલડો પકડી લ્યો. જો મારો દાખલો જુઓ, નિવૃત્ત થયા પછી એમના તો વારે સાહેબ બેઠા ત્યાં બેહવું પડે આપણે. રામદાસ ગોદડિયા તમારી જ્ઞાતિનું શરીર હતું. ઢસા મોટો પલંગ, મોટું ગાડલું ને આવડો મોટો તકિયો એમ બેઠા હોય. મારા સાહેબ દર્શન કરવા જાય મહિને 2 મહિને, બાપા આ રામ રામ કરવાથી શું ફાયદો થાય? એ માળા કરતા રામ રામ, તુલસીના પ્યાર આવડા મોટા મોટા પારા, રામદાસ ગોદડિયાની વાત કરું, લીસા થઈ ગયેલા. એ કે બાપા અઘરો પ્રશ્ન, એ આપણને ન આવડે, કે એ આપણે કાંઈ ભણ્યા ગણ્યા નથી, એમ કરીને વાત ટાળી દીધી. એવો જ પ્રસંગ મારીને તમારી અરે જીવરાજ બાપુનો થયેલો. 75 વર્ષ છે એટલે મને એમણે બોલાવ્યો કે તમે આવજો, મારે કામ છે તમારું. એટલે ગયા, 3 પોટકા તૈયાર રાખ્યા. પણ કે આ 3 પોટકા છે બોક્સ, તમે 2 છોકરા ને એક છોકરી, તમને જેને ઠીક લાગે ને એક એક આપી દો. પણ મેં કીધું આ તમે કરો છો, મૂડી રાખવી પડે. પછી ફોન આવ્યો મારે સંન્યાસ લેવાનો છે. બહુ સારું કહેવાય, 0.75 વર્ષ ઉંમરે સંન્યાસ લે બહુ સારું કહેવાય.
અહીંયા આવો, આપણો સંન્યાસ આપ્યો એમને, તો કે પાર્લામાં અલગ રહે છે, ઘરે નહીં, અલગ રહે. અને પેલા અન્નપૂર્ણા માતાજી પટેલ શરીર છે, ક્યાં ગયા? નામ તો બીજું જ, પણ મેં અન્નપૂર્ણા, હે અન્નપૂર્ણા કે ને, પટેલ શરીર છે એમનું, પણ માતાજીને એટલી બધી સેવા કરે છે.
બધા અન્નપૂર્ણા જ કે હવે.
કેટલા વર્ષ છે સેવામાં?
8 વર્ષ.
8 વર્ષ ઉત્તમ સેવા કરે. પછી બીજો પરિચય, આમ તો શિષ્યના વખાણ ન કરવા જોઈએ ભાઈ. હિતેશ, આમાં સેજ પાણી લગાડી દાદાને કરો, બધાને ચાંદલો કરો સોમનાથ દાદાને. ભગવાન જયરામ, તમારે ફરજિયાત જયરામ, એના ઘરના જયરામ જયરામ આખો દી કરતા હોય, ધૂન બોલ્યા જ કરે. એવા ભગવાનના નામ, દીકરીઓના નામ ગંગા ઉપરથી જમના, સરસ્વતી, નર્મદા ને કેમ છે? સુશીલાબેન, કેટલા વાગ્યા ભાઈ?
ઓમ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ હર. સ્વયં ભગવાન શ્રી ગૌતમેશ્વર મહાદેવ કી જય. ગુરુ પૂર્ણિમા એટલે વ્યાસ પૂર્ણિમા. ભગવાન વ્યાસજીનો આજે જન્મદિવસ. અને આમ તો ખરેખર આદ્ય ગુરુ શંકર પિતા ભગવાન ભોળાનાથ છે, એ સમસ્ત વિશ્વના ગુરુ છે. એટલે ક્યારે આપણને ખબર ના હોય કે ભાઈ આપણા ગુરુ કોણ છે, ક્યારે વિસ્મૃત થઈ ગયા આ યુગ પ્રમાણે, તો ભગવાન ભોળાનાથને ગુરુ માની અને એને આદ્ય ગુરુ માની અને આપણે એનું પૂજન યજન જે કાંઈ ગુરુ સ્થાને જે કરતા હોય એ પૂજન કરવું, એવું ગુરુ પૂર્ણિમાનો મહિમા આજના નિમિત્તે છે. બાકી તો વિશેષ છે, સ્વામીજી બાપુ એને ગુરુ મહિમાનો વિશેષ નીચે કીધું છે, વિશેષ નથી કહેતો. ઓમ નમઃ શિવાય, જય ગુરુ પૂર્ણિમા. ઓમ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ.